તો વલસાડ જિલ્લામાં ગુપ્તચર શાખા એલસીબીએ બુદ્ધિશાળી કામગીરી દ્વારા દારૂની હેરફેર કરીને મોટો ભાંડાફોડ કર્યો છે. સરોધી વંશ હોટલ પાસે ચેકિંગ હાથ દરમિયાન તેમાં ટાટા ટેમ્પોમાં રોકી તપાસ કરાતા તેમાં બનાવેલ ખાસ ચોરખાનામાં વિદેશી દારૂના જ્યારે કાટલા મળી આવતા તપાસમાં ખુલ્યું કે ટેમ્પો પર લગાવેલી નંબર પ્લેટ ખોટી હતી અને અંદરથી કિંમતનો રૂપિયા અગિયાર બાણું સાતસો બાવન મૂલ્યનો વિદેશી દારૂ મળી આવ્યો છે, જેમાં રાસ અને સુરતથી લઈ જવામાં મહારાષ્ટ્રથી સુરત લઈ જવામાં આવી રહ્યો હતો. સાથે ટેમ્પો અને મોબાઈલ સહિત કુલ રૂપિયા સોળ સત્તાણું સાતસો બાવન રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જ્યારે પોલીસ રાજસ્થાનના ગંગારામ રામારામ જાટને ઝડપી પાડ્યો હતો અને દારૂ ભરાવનાર મંડારામ માલી અને મોકલનાર જીયારામને વોન્ટેડ જાહેર કરાયા છે. પોલીસે આરોપીને રૂરલ પોલીસને વધુ તપાસ અર્થે સોંપ્યો છે અને કાર્યવાહી વલસાડ એલસીબીએ દારૂબંધી અમલમાં કડકતા અને ચુસ્ત કાયદાકીય કાર્યપદ્ધતિ દમદાર સંદેશો આપ્યો છે. વલસાડ જિલ્લાના વાપી મહાનગરપાલિકા.